તો આગળ વધીશું. ચોટીલા રાજ્યમાં ગરીબોને વેચવામાં આવતું રાજ્યમાં ગરીબોને વેચવામાં આવતું સસ્તા ભાવનો અનાજનો કાળા બજાર કરીને વેપલો કરતા દુકાનદારો પર ચોટીલા ડેપ્યુટી કલેક્ટર લાલ આંખ કરતા સાયલા તાલુકાના મોટી મોરસલ ગામે શૈલેષભાઈ ડાભીની સસ્તા અનાજની દુકાનમાંથી સરકારી અનાજ ભરીને કાળા બજાર કરીને વેચાણ કરીને મોટી કિંમત વસૂલ કરવાના ઈરાદા સાથે વેચાણ કરવા ચોટીલા માર્કેટિંગ યાર્ડ ખાતે કરવામાં આવેલ હોવાથી ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમને ધ્યાનમાં આવતા આ સરકારી અનાજનો જથ્થો છકડો રિક્ષા ભરીને આવેલ હોવાનું સ્પષ્ટપણે જાણવા મળ્યું છે. તો સરકારી અનાજના પંદર ટકા ઘઉં સહિત છકડો રિક્ષા ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગરના.